નોકરી અપાવવાના બહાને દેશભરના 8થી વધુ રાજ્યોના લોકો પાસેથી નાની મોટી રકમ લઈ ઓનલાઈન ફોર્મ ભરાવી દેશવ્યાપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરેલ ત્રણ વ્યક્તિની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. દેશભરમાં આ રીતની મોડસ ઓપરન્ડી દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી કરતી ટોળકીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવી છે. જો આપને નોકરી અપાવવાના કોલ આવે તો જરા ચેતી જજો. પ્રસિદ્ધ ન્યૂઝ પેપરો માંગ સ્વાસ્થ્ય ગ્રામીણ કલ્યાણ સંસ્થાન, ન્યૂ દિલ્હીના નામથી જાહેરાત આપી નોકરી આપવાના બહાને કેટલાય લોકો પાસેથી ઓનલાઈન પેમેન્ટ લઈને છેતરપિંડી કરતી ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા ત્રણ આરોપી અક્રમ અસ્પાક હુસેન ન્યૂ દિલ્હી, મનોજ શર્મા ગાજીયાબાદ, ઉત્તર પ્રદેશ, શિવશંકર વૃંદાવન અવસ્થી, ગાજીયાબાદ, ઉત્તર પ્રદેશની ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા 7 વર્ષથી સમગ્ર દેશમાં છેતરપિંડી આચરતા હોવાની કબૂલાત કરી છે. ઓનલાઈન રજીસ્ટ્રેશન માટે એક વ્યક્તિ પાસેથી 2450 રૂપિયા લેતા હતા. નાની મોટી રકમની ઉઘરાણી કરી કરોડો રૂપિયાનું કૌભાંડ તપાસ ખુલે તો નવાઈ નહીં. ગુજરાતમાંથી પણ 4000થી વધુ લોકો છેતર્યા હોવાનું તપાસમાં ખુલ્યું છે.
છે કેવી રીતે તેમની મોડસ ઓપરેન્ડી સરકારી એડના નામે જ તેવી સંલગ્ન એડ આપી અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા, શું વિગત?
સ્વાસ્થ્ય ગ્રામીણ કલ્યાણ સંસ્થાનના નામે એડવર્ટાઇઝમેન્ટ આપી અને સરકારી નોકરીમાં લોકોનું લેવું છે, ગ્રામ્ય વિકાસ અધિકારી, કર્મચારી તથા કાર્યકર્તા અને સહાયક આ નામથી અલગ અલગ પગાર ધોરણથી ભરતી થવાની છે અને એના માટે અલગ અલગ ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવતી હતી અને એ એડવર્ટાઇઝમેન્ટ પછી ફોર્મ લેવા માટે 2500ને આસપાસ રૂપિયા એક અકાઉન્ટમાં જમા આ લોકો લેતા હતા અને એવું એમને ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, યુપી, બિહાર, દિલ્હી અને લેટેસ્ટ છત્તીસગઢમાં પણ એમને આવું એડવર્ટાઇઝમેન્ટ આપી હતી અને લોકો સાથે છેતરપિંડી કરી હતી. ત્રણ લોકોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એક અક્રમ તુર્ક, બીજો મનોજ શર્મા અને ત્રીજો શિવશંકર અવસ્થી. આ ત્રણ લોકોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે અને આ ત્રણે યુપીના રહેવાસી છે અને અત્યારે દિલ્હી રહે છે અને એમને ગ્રામીણ સ્વાસ્થ્ય સંસ્થાન નામની એક વેબસાઇટ પણ બનાવી હતી અને જે એડવર્ટાઇઝમેન્ટ આવતી હતી એ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા એની બહોળી પ્રસિદ્ધિ કરાવતા હતા અને અલગ અલગ લોકો પાસેથી એ અલગ અલગ રૂપિયા પડાવતા હતા. લગભગ 7-8 સ્ટેટ મળી 25,000થી ઉપરાંત વિક્ટિમ્સ હોય એવું પ્રાથમિક અંદાજો છે અને લાખો કરોડ રૂપિયા એમને ઠગી કરી હોય એવું પ્રાથમિક રીતે અમે જણાવી રહ્યા છે અને આ રાજ્યવ્યાપી, દેશવ્યાપી કૌભાંડનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે.
સાહેબ, અત્યાર સુધી એના પાસે કેટલા રૂપિયા છે, બેંક એકાઉન્ટો તે આપતો હતો, તેમાં ટ્રાન્ઝેક્શન થયા છે, અલગ અલગ કેટલા એકાઉન્ટો તે વાપરતો હોવાની હકીકત સામે આવી છે?
અત્યાર સુધી 8 થી 9 અકાઉન્ટ અમને મળ્યા છે અને એમાં ઓલમોસ્ટ 25,000થી ઉપરાંત ટ્રાન્ઝેક્શન અમને મળ્યા છે. એના મતલબ એ છે કે 25,000, એટલીસ્ટ 25,000 જે વિક્ટીમ છે એ છે, પણ છોટી અમાઉન્ટ હોવાના લીધે, 2500, 3000, 4000 અમાઉન્ટ હોવાના લીધે લોકો ફરિયાદ કરતા ન હતા. પણ મોસ્ટલી એમને જે ચીટિંગ કરી છે ગ્રામ્ય વિસ્તારના લોકો છે અને જે ગરીબ તબક્કાના લોકો છે એમને સાથે છેતરપિંડી એમને કરી છે.
ક્રાઇમ બ્રાન્ચ સર કઈ રીતે એન્ટર થઈ? કોઈ કેસ આવ્યો તો આપણે તપાસમાં આરોપી સુધી કઈ રીતે પહોંચ્યા?
એક વર્ષ પહેલા એક અરજી એક આવી હતી સીઆઈડી ક્રાઇમમાં અને સીઆઈડી ક્રાઇમ દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં અને સિટીઝમાં એ અરજી આપવામાં આવી હતી અને એ અરજી આપ્યા પછી પીઆઈ કાતરિયા અને પીએસઆઈ ખટાના એમ અને ટેકનિકલના બે છોકરાઓ છે, એમને જ્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ કરી ત્યારે અલગ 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 અકાઉન્ટ્સ અને એમને ડિટેલ્સ મળતી ગઈ અને છેલ્લે એ ત્રણ આરોપી સુધી એ લોકો પહોંચ્યા હતા.
આમાં સર, માસ્ટર માઇન્ડ કોણ છે અને આ રીતનો વિચાર કઈ રીતે આવ્યો એ લોકોને?
એ અક્રમ તુર્ક જે છે એ માસ્ટર માઇન્ડ છે અને એ પહેલા પણ, એના પહેલા પણ એ આવું જ કાર્ય કરતો હતો અને છોટી અમાઉન્ટ અગર ઠગી કરે તો ફરિયાદ થતી નથી એમને ખબર હતી અને સરકારી નોકરી છે, સરકારી નોકરીનો ભારતમાં બહુ ક્રેઝ હોવાના કારણે આ એમને એ મોડસ ઓપરેન્ડી અપનાવી હતી.
વેબસાઇટ ક્યાંથી ડેવલપ કરી હતી સર?
વેબસાઇટ પણ એક દિલ્હી ખાતે તેને ડેવલપ કરી હતી અને એને પણ વેબસાઇટ ડેવલપ કરનાર જે મનોજ છે એને પણ અરેસ્ટ કરવામાં આવ્યું છે.
સાહેબ, ડેટા મળી આવ્યા છે ક્યાંથી કયા રાજ્યોમાં વધારે ટાર્ગેટ થતું કે એવું?
6-7 રાજ્યોમાં એમને જે અકાઉન્ટમાં એન્ટ્રી છે, 6-7 રાજ્યોની છે. ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન, યુપી, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ અને વેસ્ટ બેંગાલ.
સાહેબ, આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કોઈનો?
એક વાર જે અક્રમ છે એ ભોપાલ સાયબર સેલના ગુનામાં એકવાર પકડાઈ ચૂકેલ છે. બાકી લોકો પકડાયેલ નથી.
સર, ગુજરાતના કયા કયા શહેરોના લોકો ટાર્ગેટ બન્યા છે?
લગભગ દરેક જિલ્લાના લોકો ટાર્ગેટ બન્યા છે. સુરત, રાજકોટ, જામનગર, વડોદરા, ઉત્તર ગુજરાત અને ખાસ કરીને ટ્રાઇબલ એરિયાના જે લોકો છે એ વધારે ટાર્ગેટ બન્યા છે.
કેટલા ટાઈમથી આ લોકો?
લગભગ 7 વર્ષથી આ લોકો આ કામ કરતા હતા.
એટલે 7 વર્ષથી હજુ સુધી પકડાયા નથી કંટ્રોલ?
એક વાર 7 વર્ષથી આ લોકો લગભગ કઈ જગ્યાએ પકડાયા નથી અને એનું કારણ છે કે એ છોટી છોટી અમાઉન્ટ જે લોકો ડિપોઝિટ કરતા હતા એ લગભગ પકડાય નહીં અને કોઈ કમ્પ્લેન કરે નહીં એના માટે આ લોકો અત્યાર સુધી બચી ગયા હતા.
આ રીતે
પણ છોટી અમાઉન્ટ કરતા કરતા 25,000ના ઉપરાંત લોકોને ચીટિંગ કરી બહુ વધારે અમાઉન્ટ એમના પાસે થઈ ગઈ હતી.
આ રીતે સર, ટોટલ કેટલી અરજીઓ કે આ ગુજરાત પોલીસ પાસે કે આપની પાસે હશે આવા કિસ્સાની?
7-8, ઓછામાં ઓછા 7-8 અરજીઓ અત્યારે અલગ અલગ પોલીસ પાસે છે અને એમને પણ એમના માટે પણ કાર્યવાહી ચાલુ છે.
સર, આ લોકો રૂરલ ડેવલપમેન્ટ જે સરકારનું ડિપાર્ટમેન્ટ છે એની સાથે અથવા તો એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટના કોઈ અધિકારીઓ સાથે સંપર્કમાં હોય, ત્યાંથી કોઈ ડેટા મેળવતા હોય?
એવું નથી કઈ અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ કોઈ અધિકારી સાથે સંપર્કમાં હોય એવું લાગતું નથી, પણ એ પોતાનું જ એક સંસ્થાન રજીસ્ટ્રેશન કરી અને એના દ્વારા એડવર્ટાઇઝમેન્ટ આપતા હતા.
સર, નાણાંની દ્રષ્ટિએ કેટલું મોટું કૌભાંડ કહી શકાય?
કરોડો રૂપિયાનો કૌભાંડ અમાઉન્ટ, એક એક ડિપોઝિટ છે એ નાનું છે, પણ વોલ્યુમ જોવા જાય 25,000 લોકોનો તો કરોડોમાં એક કૌભાંડ જાય છે.